પ્રશિષ્ટતાવાદ: એક વિસ્તૃત સમીક્ષા. પ્રશિષ્ટતાવાદ, જેને અંગ્રેજીમાં Classicism Classicism કહેવામાં આવે છે, તે કલા, સાહિત્ય, સ્થાપત્ય અને સંસ્કૃતિનો એક દૃષ્ટિકોણ છે જે પ્રાચીન ગ્રીક અને રોમન સંસ્કૃતિઓની શૈલી, રચના અને મૂલ્યોને આદર્શ માને છે. તે એક એવી વિચારધારા છે જે સંયમ, સંતુલન, સ્પષ્ટતા અને સુંદરતાને મહત્વ આપે છે. પ્રશિષ્ટતાવાદનો ઉદય મુખ્યત્વે યુરોપમાં પુનર્જાગરણ રેનેસન્સ કાળ દરમિયાન થયો, જ્યારે પ્રાચીન ગ્રીક અને રોમન ગ્રંથો અને કલાનું પુનરાવલોકન કરવામાં આવ્યું. આ લેખમાં આપણે પ્રશિષ્ટતાવાદની ઉત્પત્તિ, લાક્ષણિકતાઓ, સાહિત્ય અને કલામાં તેની અસર, તેના મુખ્ય ઉદાહરણો અને આધુનિક સંદર્ભમાં તેની સુસંગતતા પર વિસ્તૃત ચર્ચા કરીશું. એક. પ્રશિષ્ટતાવાદની ઉત્પત્તિ અને ઐતિહાસિક પૃષ્ઠભૂમિ. પ્રશિષ્ટતાવાદનો આધાર પ્રાચીન ગ્રીસ અને રોમની સાંસ્કૃતિક સિદ્ધિઓમાં રહેલો છે. ગ્રીક તત્વચિંતકો જેવા કે પ્લેટો અને એરિસ્ટોટલ, કવિઓ જેવા કે હોમર અને સોફોક્લિસ અને રોમન લેખકો જેવા કે વર્જિલ અને હોરેસે કલા અને સાહિત્યમાં ઉચ્ચ ધોરણો સ્થાપિત કર્યા. આ સંસ્કૃતિઓએ સંતુલન, સમરૂપતા અને બૌદ્ધિક ઊંડાણને મહત્વ આપ્યું, જે પ્રશિષ્ટતાવાદનું મૂળ બન્યું. પુનર્જાગરણ કાળ, ચૌદમીથી સોળમી સદીમાં યુરોપમાં પ્રાચીન ગ્રંથોની શોધ અને લેટિન તથા ગ્રીક ભાષાનો અભ્યાસ વધ્યો. આ દરમિયાન વિદ્વાનો અને કલાકારોએ પ્રાચીન કલા અને સાહિત્યને પુનર્જાગરણનો આધાર બનાવ્યો. સત્તરમી અને અઢારમી સદીમાં પ્રશિષ્ટતાવાદે ફ્રાન્સ, ઇંગ્લેન્ડ અને અન્ય યુરોપિયન દેશોમાં તેની ચરમ અભિવ્યક્તિ પામી, ખાસ કરીને નવ-પ્રશિષ્ટતાવાદ નિયોક્લાસિસિઝમના સ્વરૂપમાં. આ કાળ પ્રબુદ્ધ યુગ એજ ઓફ એનલાઇટનમેન્ટ સાથે પણ જોડાયેલો હતો, જેમાં તર્ક, વિજ્ઞાન અને વ્યવસ્થાને પ્રાથમિકતા આપવામાં આવી હતી. બે. પ્રશિષ્ટતાવાદની મુખ્ય લાક્ષણિકતાઓ. પ્રશિષ્ટતાવાદની કેટલીક મુખ્ય લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. ક્યુ. સંયમ અને સંતુલન પ્રશિષ્ટતાવાદમાં અતિશયોક્તિ અથવા ભાવનાત્મક ઉન્માદથી બચવાનો પ્રયાસ કરવામાં આવે છે. તે લાગણીઓ પર તર્ક અને બુદ્ધિને પ્રાથમિકતા આપે છે. સાહિત્ય અને કલામાં સંતુલિત રચના અને સુસંગતતા પર ભાર મૂકવામાં આવે છે. ખ. સમરૂપતા અને સ્પષ્ટતા પ્રશિષ્ટતાવાદમાં કલા અને સાહિત્યમાં સમરૂપતા અને સ્પષ્ટતાને મહત્વ આપવામાં આવે છે. જટિલતાને બદલે સરળતા અને સુગમતાને પ્રાથમિકતા આપવામાં આવે છે. તે પ્રાચીન ગ્રીક સ્થાપત્ય, જેમ કે પાર્થેનોન, ની માળખાકીય સુંદરતાથી પ્રેરિત છે. ગ. નૈતિકતા અને આદર્શવાદ પ્રશિષ્ટતાવાદી રચનાઓ ઘણીવાર નૈતિકતા, ફરજ અને માનવીય આદર્શોને પ્રોત્સાહન આપે છે. તે માનવ સ્વભાવની ખામીઓને ઉજાગર કરવાને બદલે આદર્શ સ્વરૂપને રજૂ કરે છે. ઘ. પ્રાચીન નિયમોનું પાલન પ્રશિષ્ટતાવાદમાં પ્રાચીન ગ્રીક અને રોમન સાહિત્યિક નિયમો, જેમ કે એરિસ્ટોટલના કાવ્યશાસ્ત્ર પોએટિક્સમાં વર્ણવેલ ત્રણ એકતાઓ સમય, સ્થળ અને કથાનકની એકતા નું પાલન કરવામાં આવે છે. ચે. બૌદ્ધિકતા અને તર્ક પ્રશિષ્ટતાવાદ તર્ક અને બૌદ્ધિકતાને પ્રોત્સાહિત કરે છે. તે ભાવનાત્મક ઉચ્છૃંખલતાને બદલે વિચારશીલ અને સુવિચારિત રચનાઓને મહત્વ આપે છે. ત્રણ. સાહિત્યમાં પ્રશિષ્ટતાવાદ.
સાહિત્યમાં પ્રશિષ્ટતાવાદની ઊંડી અસર રહી છે, ખાસ કરીને નાટક, કવિતા અને ગદ્યમાં. અહીં કેટલાક મુખ્ય ઉદાહરણો અને લાક્ષણિકતાઓ છે. ક્યુ. નાટક પ્રશિષ્ટતાવાદી નાટકો એરિસ્ટોટલના સિદ્ધાંતો પર આધારિત હોય છે, જેમાં કથાનકની એકતા, સ્પષ્ટ પાત્રાલેખન અને નૈતિક સંદેશ પર ભાર મૂકવામાં આવે છે. ફ્રેન્ચ નાટ્યકાર પિયર કોર્નેલ પિયર કોર્નેલ અને જાન રેસિન જ્હોન રેસિન પ્રશિષ્ટતાવાદી નાટકોના મુખ્ય ઉદાહરણો છે. કોર્નેલનું નાટક લે સિદ લે સી I D અને રેસિનનું ફેડરે ફેડર સંયમ, નૈતિકતા અને કરુણતાના આદર્શ ઉદાહરણો છે. ખ. કવિતા પ્રશિષ્ટતાવાદી કવિતામાં સમરૂપતા, નિયમબદ્ધ છંદ અને બૌદ્ધિક ઊંડાણ પર ભાર મૂકવામાં આવે છે. અંગ્રેજી સાહિત્યમાં એલેક્ઝાન્ડર પોપની કવિતા An Essay on Criticism An Essay on Criticism પ્રશિષ્ટતાવાદી સિદ્ધાંતોનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. તેમાં સ્પષ્ટતા, સંતુલન અને નૈતિક શિક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો છે. ગ. ગદ્ય પ્રશિષ્ટતાવાદી ગદ્યમાં તર્કપૂર્ણ અને સુસંસ્કૃત લેખનને પ્રાથમિકતા આપવામાં આવે છે. ફ્રેન્ચ લેખક નિકોલા બોયલો ડેપ્રેઓ નિકોલસ બોયલો ડિસ્પ્રો એ તેમના ગ્રંથ આર્ટ પોએટિક લાર્ટ પોએટિકમાં પ્રશિષ્ટતાવાદી સાહિત્યના નિયમોને સ્પષ્ટ કર્યા. ચાર. કલા અને સ્થાપત્યમાં પ્રશિષ્ટતાવાદ. પ્રશિષ્ટતાવાદની અસર કલા અને સ્થાપત્યમાં પણ સ્પષ્ટ છે. અહીં તેની કેટલીક લાક્ષણિકતાઓ અને ઉદાહરણો છે. ક્યુ. ચિત્રકલા પ્રશિષ્ટતાવાદી ચિત્રકલામાં પ્રાચીન ગ્રીક અને રોમન મૂર્તિઓની શૈલીને અપનાવવામાં આવી. ફ્રેન્ચ ચિત્રકાર નિકોલા પુસા નિકોલસ પુસિન એ તેમની રચનાઓમાં સમરૂપતા, સ્પષ્ટ રેખાઓ અને પૌરાણિક વિષયોને ચિત્રિત કર્યા. તેમનું ચિત્ર the death of જર્મેનિક્સ પ્રશિષ્ટતાવાદી શૈલીનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. ખ. મૂર્તિકલા પ્રશિષ્ટતાવાદી મૂર્તિકલામાં માનવ શરીરની આદર્શ સુંદરતા અને સમરૂપતા પર ભાર મૂકવામાં આવ્યો. અઢારમી સદીમાં નવ પ્રશિષ્ટતાવાદી મૂર્તિકાર એન્ટોનિયો કેનોવાની મૂર્તિઓ, જેમ કે Psyche Revived by Cupid's Kiss, આ શૈલીની લાક્ષણિકતાઓને દર્શાવે છે. ગ. સ્થાપત્ય પ્રશિષ્ટતાવાદી સ્થાપત્યમાં પ્રાચીન ગ્રીક અને રોમન મંદિરોની શૈલી, જેમ કે સ્તંભ, કમાનો અને સમરૂપતા, ને અપનાવવામાં આવી. પાર્થેનોન અને પેન્થિયોન જેવા પ્રાચીન માળખાઓએ આ શૈલીને પ્રેરણા આપી. અઢારમી સદીમાં નવ પ્રશિષ્ટતાવાદી સ્થાપત્યના ઉદાહરણોમાં વોશિંગ્ટન ડી સીનું કેપિટલ ભવન અને લિસ્બનનું Aqueduct of the Free Waters શામેલ છે. પાંચ. પ્રશિષ્ટતાવાદ વિરુદ્ધ રોમેન્ટિકવાદ. પ્રશિષ્ટતાવાદનું એક મહત્વપૂર્ણ પાસું તેનું રોમેન્ટિકવાદ રોમેન્ટિસિઝમ સાથે તુલનાત્મક અધ્યયન છે. જ્યાં પ્રશિષ્ટતાવાદ સંયમ, તર્ક અને નિયમો પર ભાર મૂકે છે, ત્યાં રોમેન્ટિકવાદ વ્યક્તિગત લાગણીઓ, સ્વતંત્રતા અને પ્રકૃતિની સુંદરતાને પ્રાથમિકતા આપે છે. પ્રશિષ્ટતાવાદ તર્ક, સંતુલન અને પ્રાચીન આદર્શો પર આધારિત. રોમેન્ટિકવાદ લાગણીઓ, વ્યક્તિવાદ અને પ્રકૃતિની સ્વચ્છંદતા પર કેન્દ્રિત. આ વિરોધ અઢારમી અને ઓગણીસમી સદીમાં યુરોપીય સાહિત્ય અને કલામાં સ્પષ્ટ રીતે જોવા મળ્યો. ઉદાહરણ તરીકે, જ્હોન ડ્રાયડનની પ્રશિષ્ટતાવાદી કવિતાઓ અને વિલિયમ વર્ડ્સવર્થની રોમેન્ટિક કવિતાઓ આ બંને દૃષ્ટિકોણો વચ્ચેનો તફાવત દર્શાવે છે. છ.
પ્રશિષ્ટતાવાદના મુખ્ય ઉદાહરણો. ક્યુ. સાહિત્ય. હોમર, ઇલિયડ અને ઓડિસી પ્રાચીન ગ્રીક મહાકાવ્યો છે જે પ્રશિષ્ટતાવાદી આદર્શોને દર્શાવે છે. વર્જિલ, રોમન મહાકાવ્ય એનિડમાં નૈતિકતા અને ફરજને મહત્વ આપવામાં આવ્યું. જ્હોન મિલ્ટન, પેરેડાઇઝ લોસ્ટમાં પ્રશિષ્ટતાવાદી રચના અને નૈતિક ઊંડાણ જોવા મળે છે. ખ. કલા. રાફેલ, પુનર્જાગરણ કાળના ચિત્રકાર રાફેલની રચનાઓ, જેમ કે સ્કૂલ ઓફ એથેન્સ, પ્રશિષ્ટતાવાદી સિદ્ધાંતોને દર્શાવે છે. જાક લુઈ ડેવિડ, નવ પ્રશિષ્ટતાવાદી ચિત્રકારના ચિત્ર ઓથ ઓફ the હોરેશીમાં નૈતિકતા અને સમરૂપતા પર ભાર છે. ગ. સ્થાપત્ય. પાર્થેનોન, પ્રાચીન ગ્રીક મંદિર જે સમરૂપતા અને સંતુલનનું પ્રતીક છે. પેન્થિયોન, રોમન સ્થાપત્યનું ઉત્કૃષ્ટ ઉદાહરણ. સાત. આધુનિક સંદર્ભમાં પ્રશિષ્ટતાવાદ. પ્રશિષ્ટતાવાદની અસર આધુનિક કાળમાં પણ જોવા મળી શકે છે. સ્થાપત્યમાં, ઘણા સરકારી ભવનો અને સ્મારકોમાં નવ પ્રશિષ્ટતાવાદી શૈલીનો ઉપયોગ કરવામાં આવે છે. સાહિત્યમાં, કેટલાક લેખકો અને કવિઓ હજી પણ સંયમ અને સ્પષ્ટતાને મહત્વ આપે છે. જો કે, આધુનિક યુગમાં વ્યક્તિવાદ અને પ્રયોગવાદના વધતા પ્રભાવને કારણે પ્રશિષ્ટતાવાદની લોકપ્રિયતા ઓછી થઈ છે. તેમ છતાં, તેની મૂળભૂત લાક્ષણિકતાઓ, જેમ કે સંતુલન અને નૈતિકતા, આજે પણ કલા અને સાહિત્યમાં સુસંગત છે. આઠ. નિષ્કર્ષ. પ્રશિષ્ટતાવાદ એક એવી વિચારધારા છે જે પ્રાચીન ગ્રીક અને રોમન સંસ્કૃતિના સાંસ્કૃતિક વારસાને જીવંત રાખે છે. તેણે સાહિત્ય, કલા અને સ્થાપત્યમાં સંયમ, સંતુલન અને બૌદ્ધિકતાના ધોરણો સ્થાપિત કર્યા. પુનર્જાગરણ કાળથી લઈને નવ પ્રશિષ્ટતાવાદ સુધી, તેણે યુરોપીય સંસ્કૃતિને ઊંડે સુધી પ્રભાવિત કરી. યદ્યપિ આધુનિક યુગમાં રોમેન્ટિકવાદ અને અન્ય વિચારધારાઓએ તેનું સ્થાન લીધું, પ્રશિષ્ટતાવાદની સુંદરતા અને માળખાકીય શક્તિ આજે પણ પ્રેરણાદાયક છે. તે આપણને એ શીખવે છે કે સાદગી અને સંતુલનમાં પણ ગહન સૌંદર્ય અને અર્થ હોઈ શકે છે.